ગ્રામ્ય દેવતા તરીકે આપણે બધા ઓળખીએ છીએ. લખતર દરબાર દ્વારા જ્યારે હું જાણું છું ત્યાં સુધી લખતર સ્ટેટને સપનામાં આવીને કહેલું, વાર્તા તો બહુ લાંબી છે, પણ આપ સૌ જાણતા હશો, જે નથી જાણતા એના કાન સુધી પહોંચાડીએ કે અમારા થાનગઢનો ઇતિહાસ શું છે, અમારા વાસુકી દાદાનો ઇતિહાસ શું છે. હું ત્યાં સુધી કહીશ કે દુનિયાનો ઇતિહાસ ઝાંખો પાડી દે એવો કોઈ ઇતિહાસ હોય તો આ થાનગઢ વાસુકી દાદાનો ઇતિહાસ છે. જ્યારે સપનામાં આવીને લખતર સ્ટેટને કહ્યું કે થાનગઢની ચોવીસી તન સવારે આપવાની છે, થાનગઢ ઉપર ચડાઈ કરો, હું વાસુકી તારી ભેળો છું. લખતર સ્ટેટે અહીંયા ચડાઈ કરી અને વાસુકી દાદાએ ચોવીસી લખતર સ્ટેટને આપી. અમુક સમય પસાર થયો ત્યાર પછી લખતર સ્ટેટે ચાંદલો કર્યો. વાર્તા ખૂબ લાંબી છે, પણ લખતર સ્ટેટ દ્વારા લખતર દરબારે વાસુકી દાદાને ચોવીસી ફરી વખત પાછી અર્પણ કરી દીધી અને વાસુકી દાદાના ચરણોમાં મૂકી. અને ત્યારથી લઈ અને વાસુકી દાદા એટલે આપણા ચોવીસીનો ગ્રામ્ય દેવતા તરીકે ઓળખ ઊભી થઈ. દુનિયાના ઇતિહાસમાં પહેલી વખત કોઈ દેવતા ગામનો ધણી હોય ને તો આખી દુનિયાના ઇતિહાસો ખંખોળી લેવાની છૂટ છે. કોઈ દેવતા ગામનો ધણી હોય અને ગામનું સુવ્યવસ્થિત આયોજન થઈ રહ્યું હોય તો એ થાનગઢ ગામ છે. અહીંયા વાસુકી દાદાને ચોવીસી આપવામાં આવી ત્યાર પછી એક સૌથી મહત્વની વાત મેં અહીંના લોકો પાસેથી પણ સાંભળેલી વાત, નાગપાંચમના દિવસે વાસુકી દાદાનો અહીંયા એક પ્રકારે આપણી ભાષામાં કહીએ, ગામઠી ભાષામાં તો ભૈરું થાય. વાસુકી દાદાને ત્યાં ખૂબ સરસ મજાનું આયોજન થાય, લોકો બધા થાનગઢ ગામના અને આજુબાજુના ગામમાંથી શ્રીફળ વધેરવા માટે આવે, કોઈ સુખડી માટે આવે, અલગ અલગ માનતાઓ કરે. અહીંયાથી તમને બધાને કહું છું, મારો અવાજ જેટલા લોકોના કાન સુધી જતો હોય એટલા લોકોને કહીએ છીએ, મને પૂર્ણ વિશ્વાસ છે દાદા ઉપર, થાનગઢ ગામની અંદર જે માણસ નવો રહેવા આવે, નાગપાંચમના દિવસે એક શ્રીફળ દાદાને વધારે આખું વર્ષ એને રોજગારી આપવાની જવાબદારી દાદો લઈને બેઠો છે. આખું વર્ષ એને રોજગારી પૂરી પાડવાનું કામ દાદા કરશે. આજે ખરેખર ગામ ધણી કોને કહેવાય, રાજા કોને કહેવાય, એનું ઉત્તમ ઉદાહરણ લોકશાહીના સત્યોતેર વર્ષ પછી પણ વાસુકી દાદો આપે છે. એટલે તમામ થાનગઢના લોકોને કહીએ છીએ કે નાનામાં નાની માનતા એક વખત તમે કરી લેજો, નાગપાંચમના દિવસે આખું વર્ષ તમને રોજગારી પૂરી પાડવાનું કામ અમારો ગામ ધણી કરી દેશે.